બોડેલીમાં રેશનિંગ દુકાનદારોની હડતાળ, સરકાર સામે કમિશન સહિતની પડતર માંગણીઓ સંતોષવા સૂત્રોચ્ચાર કર્યા. Chhota Udaipur જિલ્લામાં આવેલ બોડેલી સેવા સદન ખાતે રેશનિંગની દુકાનદારો દ્વારા પોતાની પડતર માંગણીઓ સંતોષવા માટે માંગ કરવામાં આવી. રવિવાર હોવા છતાં બોડેલી તાલુકાના રેશનિંગ દુકાનદારોએ તેમની દુકાનો બંધ રાખી વિરોધ પ્રદર્શનમાં જોડાઈ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ દુકાનદારો એક નવેમ્બરથી શરૂ થયેલી રાજ્યવ્યાપી હડતાળમાં જોડાયા છે. તેમની મુખ્ય માંગણીઓમાં કમિશનમાં વધારો કરવાનો સમાવેશ થાય છે. દુકાનદારોનું કહેવું છે કે મોંઘવારીના આ સમયમાં સરકાર દ્વારા આપવામાં આવતું કમિશન ખૂબ ઓછું છે. બોડેલી તાલુકાના દુકાનદારો આ હડતાળમાં જોડાયા છે. તેમણે સેવા સદન ખાતે ભેગા થઈ પોતાની તમામ પડતર માંગણીઓ સંતોષવા માટે સરકારને અપીલ કરી હતી અને સૂત્રોચ્ચાર ચાલુ કર્યા હતા. તેમના દ્વારા અનેક માંગણીઓ કરવામાં આવેલ છે, તેનું સંતોષકારક નિવારણ આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. AASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.
રવિવાર હોવા છતાં પણ તમામ એપીએસ સંચાલકો ભેગા થયેલા છે. અમારી હડતાલ સરકારશ્રી સામે પહેલી નવેમ્બરથી ચાલુ થઈ છે. એ અમારી માગણી છે વર્ષો જૂની, સંતોષાતી નથી. અમને કમિશન છૂટું છવાયું આપે, પંચોતેર રૂપિયા, બાર રૂપિયા, પંદર રૂપિયા, બે હજાર, હજાર, એ એ અમારી એક સળંગ કમિશન આપે. અમારે કમિશન ખૂબ ઓછું આપવામાં આવે છે. બીજું કે અમારું જો સમયે સર્વર ચાલતું નથી, એ સર્વર રેગ્યુલર ચાલુ થાય અને જે બે અંગૂઠા લેવામાં આવે છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનો, તે એક જ અંગૂઠાથી, એક જ ફિંગરથી ગ્રાહકને માલ મળી જાય તો જલ્દી એનો નિકાલ આવે. એ અર્થે અમે ભેગા થયેલા છે અને જૂની માગણીઓ છે, પડતર માગણીઓ છે, અમારી પૂરી થતી નથી. જ્યાં સુધી એ અમારી માગણીઓ સંતોષાય નહીં ત્યાં સુધી અમે કોઈ પરમિટ લઈશું નહીં, પરમિટ જનરેટ કરશું નહીં અને ચલણના પૈસા ભરશું નહીં. અમે અમારા બે એસોસિએશન સાથે જોડાયેલા રહીશું.
શું નામ તમારું?
એપીએસ સંચાલક જિંદાબાદ. જયસ્વાલ નલિનકુમાર કનૈયાલાલ,
કયું ગામ?
અછાલી.
ઓકે, શું કર્યું?
અમે બોડેલી એપીએસ તાલુકાના દરેક વેપારી આજે ભેગા થયા છે. ગુજરાત રાજ્ય અને વડોદરા જિલ્લા, વડોદરા જિલ્લો, Chhota Udaipur જિલ્લાના દરેક વેપારી જોડાયેલા છે આમાં, કારણ કે અમારે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ સરકારથી સંતોષાઈ નથી, એના માટે અમે આજે ભેગા થયા છે અને હડતાલથી અમે આવતી ગઈકાલથી જોડાયેલા છીએ.
તો હડતાલનું કારણ શું? શું કારણ છે તમારું?
આ મોંઘવારીના જમાનામાં અમારે જીવવું ખૂબ જ અઘરું પડે છે, કારણ કે સરકાર જે કમિશન આપે છે બહુ નહીં જેવું હોય છે અને એ કમિશન અમારો વધારો કરવાની માંગણી છે, જેથી કરીને અમે વ્યવસ્થિત જીવી શકીએ, સન્માનભેર જીવી શકીએ અને અમારી સેવા વ્યવસ્થિત આપી શકીએ. બીજો અમારો મુદ્દો એવો છે કે સર્વર બહુ ખોડકાઈ જાય છે. વિતરણ દરમિયાન પબ્લિક, રેશન કાર્ડ ધારકો ખૂબ જ હેરાન થાય છે. અંગૂઠા પડતા નથી, બબ્બે અંગૂઠા લેવા પડે છે, એટલે બહુ જ તકલીફ પડે છે. તો સરકાર એક અંગૂઠો કરજે, રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની યોજનાનો એક અંગૂઠો કરજે તો પબ્લિકને બી શાંતિ થઈ જાય અને અમારે વ્યવસ્થિત સર્વર ચાલે તો અમે વિતરણ ઝડપથી કરી શકીએ.
એટલા માટે.
શું નામ તમારું?
બહાર રાકેશભાઈ ચિમનભાઈ, બોડેલી તાલુકો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે AASHA NEWS GUJARATIને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.